જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણે આજના વ્લોગમાં. આજે હતું Raksha Bandhan. આપણે બે ગયા ખુરશી ઉપર, તો બેન જો આ રીતે કાંઈક રાખડી બાંધવા માંડી. તેની પછી આવ્યો વારો સંધ્યાબેનનો. એ પણ જો આ રીતે કાંઈક આરતી ઉતારીને રાખડી બાંધવા માંડી. એને પણ રાખડી બાંધી દીધી. પછી આપણા વાળે જો પેંડો પેંડો ખાઈ લીધો, દુખણા લઈ લીધા બેને. અને તે પછી વારો આવ્યો દયાબેનનો. તો દયાની પણ દયાએ પણ આપણી આરતી ઉતારી લીધી, ચોખાઈથી વધાવી લીધો અને રાખડી પણ બાંધી દીધી. ત્યાર પછી આપણે પેંડો ખાઈ. તે પછી આવ્યા સંધ્યાબેન. સંધ્યાબેને ચાંદલો કર્યો, દુખણા લઈ લીધા અને રાખડી બાંધી દીધી. તેને ન આવડી તો સંધ્યાબેને બાંધી દીધી. જો પછી આવી ગયા ફઈના ઘરે અને ફઈ જો આ રીતે કંઈક બેઠા હતા ને આ બધા જો આપણને એમ થયું લાવો અહીં એક વીડિયો બનાવી નાખી. બધાને રાખડી બાંધવાની હતી. પછી પાડી લીધા બધાના રાખડીના ફોટા કાંઈક આ રીતે. તો આ રીતના ફોટા પાડી લીધા. તો આજના માટે એટલું જ. મળીએ કાલે એક નવા વ્લોગ સાથે. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ કોમેન્ટ કરતા રહેજો અને શેર કરવાનું ના ભૂલતા. ઠીક છે.